પ્રણામ. અનિચ્છાએ લીધેલો નિયમ પણ કેટલો લાભદાયી થાય છે એના માટે આપણે ત્યાં એક કમળ શ્રેષ્ઠીનું દ્રષ્ટાંત આવે છે કે જે એક નાસ્તિક વ્યક્તિ હોય છે, એના વિચારો બધા નાસ્તિકતાના હોય છે. આ ભવ મીઠા તો પરભવ કોણે દીઠા, કોણે નરક જોઈ છે, કોણે મોક્ષ જોયો છે, ન ભગવાનને માને ન ગુરુ ભગવાનને માને. અને એક વખત એના પિતા ધર્મ પામેલા હોય છે કે મારા દીકરાનો આ ભવ અને પરભવ ન બગડી જાય એના માટે જોડે એને લઈને જાય છે કે ધર્મ પામે તો એનો પ્રભાવ પણ સુધરે. જોડે લઈને જાય છે અને વ્યાખ્યાનમાં બેસાડે છે. અને સાહેબનું વ્યાખ્યાન પતે પછી ઘરે આવીને પૂછે છે કે તે શું સાંભળ્યું? તો કે મેં તો કંઈ સાંભળ્યું નથી. તો કે કર્યું શું એક કલાક? તો કે મેં તો નીચે જે દર હતું એમાંથી કેટલી કીડીઓ આવીને કેટલી કીડીઓ ગઈ એ ગણી મેં તો. એટલે એના પિતાજીને લાગ્યું કે આને સમજાવવો બહુ અઘરો છે. પછી વોર્નિંગ આપી કે હવે ઊંચું જોઈને વ્યાખ્યાન સાંભળજે. બીજી વખત બીજે એક આચાર્ય ભગવાન ગામમાં પધાર્યા કે હવે આ વખતે ઊંચું જોઈને વ્યાખ્યાન સાંભળજે. અને જોડે લઈને ગયા અને કલાક થયો અને ઘરે આવ્યા અને પૂછ્યું કે શું સાંભળ્યું? તો કે મેં તો કંઈ સાંભળ્યું નહીં. તો કે કર્યું શું કલાક? તો કે માર સાહેબ જ્યારે બોલતા હતા ને ત્યારે જે ગળાનો જે કાકડો હોય ને કેટલી વાર ઉપર થયો ને કેટલી વાર નીચે થયો ને એ મેં તો ગણ્યો છે. એટલે એને થયું કે આ મારો દીકરોને ધર્મ પમાડું કેવી રીતના. પછી ત્રીજી વખત એક આચાર્ય ભગવંત આવે છે અને એમને વાત કરે છે કે આગળ બે આચાર્ય ભગવાનને આવી રીતે આચાર્ય ભગવાન જોડે પણ આવું વર્તન કરે છે, એટલે તમે એને કઈ રીતે પણ ધર્મ પમાડો ગમે તે રીતે. અને એ આચાર્ય ભગવાન એને સમજી જાય છે કે આ છોકરાને મારે ધર્મ કેવી રીતના પમાડો. આમ તો આચાર્ય ભગવાનને વ્યાખ્યાનની અંદર ધર્મની જ વાતો કરાય, પણ એમણે એવું કર્યું, શૃંગાર રસનું વર્ણન ચાલુ કર્યું કે જેની અંદર અનેક ભાર્યા છે, સ્ત્રીઓ છે, બધાનું વર્ણન આવે, કેટલાક વેપારોનું, બિઝનેસનું વર્ણન આવે. તો આ બધી વાતો પણ આચાર્ય ભગવાન કઈ રીતના કરી શકે? તો ઉપમિતિકાર ગ્રંથકાર કહે છે કે કોઈ જે અવલચંડા જીવો હોય એને ધર્મ માર્ગે વાળવા માટે આવી રીતે પણ આવી બધી કથાઓ કહી શકાય. અને એમાં એ માધ્યમથી એનો જે રસ હતો એ વ્યાખ્યાનની અંદર જોડાયો અને આખું વ્યાખ્યાન એને પછી બરાબર સાંભળ્યું. અને પછી માર સાહેબે કીધું કોઈક નિયમ લે, આ વ્યાખ્યાન સાંભળ્યું એની ફળશ્રુતિ શું? અને પછી માર સાહેબને સામે કહેવા માંડ્યો કે સાહેબજી મારે તો બહુ બધા નિયમો છે કે આખું શ્રીફળ નહીં ખાવું, પછી મારે શુદ્ધ અને વગ પક્ષ સિવાય જુઠ્ઠું નહીં બોલવાનું એવો નિયમ છે. તો પછી બચે શું? આખું શ્રીફળ તો કોઈ ખાવાનું નથી. એટલે માર સાહેબ કે અમારી જોડે પણ તું આવું વર્તન કરે છે કમળ. અને પછી કમળ થોડોક લજ્જિત થઈને કહે છે કે સારું ચલો એક નિયમ આપો, મારી સામે એક સિમલો કુંભાર રહે છે, એની ટાળ જોયા વગર હું ખાઈશ નહીં. માર સાહેબ કે નિયમ પાળીશ ને? તો કે હા ચોક્કસ પાળીશ. તો કે સારું ચલો નિયમ લે. અને નિયમ આપ્યો અને થોડાક દિવસ થયા પાળ્યો નિયમ. અને પછી એક દિવસ આવીને નવકારસી કરવા બેસે છે અને એની મમ્મી યાદ કરાવે છે, અરે તારે ઓલો નિયમ નથી, ઓલા શિમલા કુંભારની ટાળ તો તે હજુ જોઈ નથી. તો કે હા. પછી પાછો ત્યાં જાય છે તો ઘરે હોતો નથી કુંભાર.
અને ઘરે પૂછે છે તો કે એ તો કોઈ ખેતરમાં ગયો છે. પાછળ પાછળ ખેતરમાં જાય છે અને દૂરથી જ એની ટાલ જોઈને કહે છે, એ જોઈ, એ જોઈ. એટલે ત્યાં આગળ ઓલો કુંભાર જે હોય છે એને એમ થાય છે કે અમે ચરુ ખોદીને આ ચરુ નીકળે છે એ જોઈ ગયો લાગે છે. હવે જો આ બધું એને ખબર પડી જશે તો બૂમાબૂમ કરશે તો રાજા પણ લઈ જશે, કંઈ હાથમાં નહીં આવે. એટલે એને કહે છે કે અહીંયા અહીંયા 50% તારો, અને એમ કરીને એને અડધો ભાગ આવે છે. તો અનિચ્છાએ કરેલો જે આ ધર્મ હતો એ પણ એના માટે ફળદાયી થયો. તો જ્યાં સુધી આપણે કોઈ પણ નિયમ નથી લેતા તો ત્યાં સુધી પણ આપણને એનું પાપ લાગ્યા જ કરે છે, ભલે પછી આપણે એ પાપનું સેવન ન કરતા હોઈએ. જેમ કે આપણા ઘરનું જે વીજળીનું બિલ હોય, આપણે ન રહેતા હોઈએ તો પણ વીજળીનું બિલ આવ્યા કરે જ્યાં સુધી આપણે કનેક્શન રદ ન કરાવીએ. તો એવી રીતના અહીંયા આગળ પણ જે પણ પાપ આપણે ન આચરીએ પણ એની જો પ્રતિજ્ઞા નથી લેતા તો પણ એનું પાપ આપણને લાગ્યા જ કરે છે. આ વિશે આપણે બીજા પણ કોઈક પોઈન્ટ અવસરે જોઈશું. પ્રણામ.